નમસ્તે મિત્રો, સ્વાગત છે આજના વિડીયોમાં. જો આજે બતક માટે ફરીથી નવો પ્રયાસ કર્યો છે. આમાં તો બધું ફાડી ફાડી ચીરી નાખ્યું આમાં, એટલે શું છે કે આ એ ધીરે ધીરે આ નવો સિન્ટેક્સની ટાંકી જ મૂકી દઈ જબરજસ્ત, એટલે એ આનંદ કર્યા રાખે, તૈયાર રાખે. તો આખું નવું રિકન્સ્ટ્રક્શન આપણે શરૂ કર્યું છે, કારણ કે આ બરાબર લાઈફ ટાઈમ થઈ ગયું, આમાં કાંઈ ભાંગતૂટ ને એવું કાંઈ થશે નહીં. બાકી જોવો જમુરા રમે છે અત્યારે, જીંજવાથી રમે, કોઈથી નહીં ને. એક મરઘી છે પાછળ, એ ધૂળના આરોટા લે છે. જો યશસ્વી રાજલ ગજાવર પાછળ છે, દેખાય નહીં. તો જો બતક માટે એકદમ ટાંકો વ્યવસ્થિત થઈ ગયો છે. અહીંથી આ નળી કાઢી નાખી, થોડોક આડો ઢાળ આપીને, એટલે વ્યવસ્થિત થઈ જાય. હવે અંદરથી બહાર નીકળે એ સીધું તો નહીં નીકળી શકે, એટલે એને બે લાખ કાંઈ ઈંટ રાખી દેશું, એટલે એ ઠેકડો મારી નીકળી જાય. અહીંથી આ સેવો ઢાળ્યો છે, એટલે એ હજી એને થોડોક ભરી દેવું, એટલે કડોકટથી અંદર સીધા ઉતરી જાય. નવા ટબની અંદર મિત્રો જુઓ કેટલા મોજ મસ્તી અને આનંદમાં બતકો આવી ગયા છે, અને પાણી એટલું ઉડાડે છે, હજી આખું તો ભર્યું નથી.
કેટલા વાગે આવે?
યશસ્વી અને રાજલ જો હવે ઓલમોસ્ટ આમ થોડી થોડી સરખા જેવી થવા માંડી છે, બરોબર ને? રાજલને અને આ તેને પાણ બાણ જબરું. તો એ બતકનું આખું કુંડ રેડી. તમે થોડી વાર પહેલાં જોયું, ચડવા માટે બેલું રાખી દીધું ને આમાં આ વધારે ઊંડું છે એટલે શું છે, તરી પણ મસ્ત રીતે શકે ને આનંદ આવે. તાલપત્રી તો વ્યવસ્થિત ફાડી નાખી. થોડુંક શસ્ત્ર સરંજામ અસ્ત વ્યસ્ત અને ગજાવર મસ્ત. હા ને ગજાવર થોડો જોઈ લ્યો. કુકડાઈ પણ મસ્ત છે. બતક આ પાછળ ગયા છે, દેખાય સફેદ સફેદ. ગજાવર હવે મસ્ત થઈ ગયો છે. હા, માદી આજ યશસ્વીને એટલે છૂટી કરી, થોડુંક સમજે વળી. ચાલો બેટા, ચાલ. તો હમણાં કંઈ સવારીનો ખાસ મોકો મળતો નથી, પ્રસંગને બધું થઈને. તો ધીરે ધીરે હવે આના પછીનો વિડીયો છે એ કદાચ હું તમને સવારી માટે બતાવીશ કે સવારીમાં રાજલની સવારી આપણે ભરપૂર આનંદથી કરીએ. અને અલગ અલગ આજે આ વખતે એક નવો રસ્તો મને પસંદ છે, ત્યાંથી કદાચ આપણે આગળ વધીશું. તો હવે સવારી કન્ટિન્યુ કરીએ. ઘણા દિવસ થઈ ગયા છે. ઓલું શું છે કે સવારીનો આપણને શોખ હોય અને આપણે પહોંચી ન શકતા હોય તો ક્યારેક એવું થાય, પણ આ કામના હિસાબે હવે તો ફ્રી થઈ ગયા હું તો પછી ફ્રી જ. લગ્નની સિઝન ને આ તે બધું પૂરું થઈ જાય પછી કંઈ ખાસ હોય નહીં. બાકી હોસ્ટિંગને એવું બધું હોય તો રાત્રે ક્યારેક મોડું થાય, તો સવારે અહીંયા આવવામાં પણ મોડું થાય. હોવાના કલાક પછી ઓછા થઈ જાય, એટલે એની અંદર એ થોડોક સમય દેવો પડે.
નકર પાછું દિવસના સતત કામ એટલું હોય, એટલે એ બધી વાતો છે. જો તો હવે રાજલને પછીના વિડીયોમાં હું તમને બતાવીશ, બને તો સેલ્ફ વિડીયો આવશે અને એમાં તમે જોજો. થોડાક દિવસ સતત હાંકીશું એટલે રેગ્યુલર સવારી થઈ જાય સામાન કરીને, હે ને. બાકી યશસ્વી શું છે? યશસ્વી પણ હવે નવ મહિનાની થઈ જશે અને ઊંચાઈ તમે જોયા છે વિડીયોમાં, રાજલની સમકક્ષ થવાનો થોડું છે. બસ હવે એનો કોટ ચેન્જ થાય, રૂવાટી એની ખરી જાય એટલે પછી સરસ એનો દેખાવ થશે. તો અશ્વમાં હું જે રૂવાટીનો એક અલગ પ્રશ્ન હોય છે. ઘણા લોકો અલગ અલગ અખતરા નુસ્ખા કરતા હોય કે ભાઈ રૂવાટી બદલાવવા માટે ટ્રીમર લગાવે, કોઈ કાતરથી કાપી નાખે, છરકા થાય, આ થાય, તે થાય. પણ હવે એ કુદરતી છે, એ કુદરતી છે, એમાં તો કાંઈ ફારફેર રહેવાનો નથી ભાઈ. એનો સમય આવશે ખરી જાય. તો એ કંઈ કૃત્રિમ વસ્તુઓની અંદર ઉપયોગ ન કરતા, નેચરલી જે થતું હોય એ કરાય. પછી દેશી નુસ્ખામાં તો રૂવાટીમાં તો એવું છે કે તમે એના ખોરાક ઉપર કંઈ એવો ખોરાક આવતો હોય, આ દેશી જ કોઈ પણ, એનાથી કદાચ એનું ફર જે ઓછું થતું હોય તો થાય. બાકી તો એ જે બાય બોર્ન હોય એ હોય, એમાં કાંઈ ફારફેર તો થાય નહીં, કરાય નહીં. એટલે એ પાછું કુદરત સાથે ચેડા છે. એટલે વધારે વિશેષ એમાં તો હું જ્ઞાનબાજી નહીં કરું, કારણ કે બધા લોકો પોતાની સુવિધા અનુસાર આગળ વધતા હોય. અશ્વમાં તો અત્યારે આખો અલગ જ વિષય છે. તો બસ એવું છે. અને અત્યારે કામ કરીએ હવે થોડુંક રચકો ને એવું વાઢી લે, બરોબર ને? રાજલ, કઈ ઘોડી? રાજલ, રાજલ. તો આજે આ બધી વાત છે. મળીએ છીએ, ચાલો હવે આગળ થોડાક અલગ પ્રયોગ સાથે. ભરપૂર એન્જોય કરશે. અરગોઠિયા ગોથા હાથે ભરાઈ રહ્યા હારા ગારામાં. હમણાં જો કેટલા ચોખ્ખા થઈ જાય એની રીતે જ એ આપણને જોવાનો આનંદ આવે છે ને. જગ્યા પણ વિશાળ મળી રહે અને નાહી પણ લે. જો હમણાં ગોતા ચાલુ કરશે આમથી આમ, અંદર આરામ તો ઊંડું જાજુ છે એટલે શું છે કે એને મજા આવે એકદમ. અને પથ્થર ઉપર આગળ બેલું રાખ્યું છે, ત્યાં ઊભું રહેવું હોય તો રહી શકે. ચાંચું મારીને જે ડૂબકી લગાવીને આખું વેર વિખેર કરી નાખે ને, તોડી ફૂટી નાખે છે, એવું કાંઈ ન થાય.
તો બસ મિત્રો, આ વિડીયોને અહીંયા સુધી રાખીએ છીએ. પહેલાં એક સરસ મજાની વાત જણાવી દઉં. થોડા સમય પહેલાં મેં એક વિડીયો મૂકેલો છે, સોળે ટટ્ટુ અઢારા અઠારા ટરી બીસે રાસ બાવીસે કલા અને ચોવીસે અશ્વ. અશ્વના ઊંચાઈના માપની વાત છે, એટલે હાથને ઊંચાઈ કદાચ હોય અથવા તો બીજી કોઈ રીતે હોય. આ વાત મને જાણકારી મળેલી છે ને હું રજૂ કરું છું. માં મારી કોઈ ચોક્કસ એવી બાંયધારી નથી. એટલે એક ભાઈએ ઇન્સ્ટાગ્રામમાં સરસ કોમેન્ટ કરી છે કે આવા કે અશ્વ હોય નામ તેમને, તો આપણને તો ખબર નથી ભાઈ, આપણે તો નાના માણા, એટલે આપણને ખબર હોય એ આપણે કહી. આપણે કોઈ રિસર્ચ કરવો આપણો વિષય છે, પણ સાચી દિશામાં કોઈક જાણકારી દેવી જોઈએ ને. હવે આ જમાનામાં કોઈને જાણકારી દેવી નથી, પોતે જ્ઞાનના ભંડાર ભરીને બેસી ગયા છે હે અમુક લોકો, એટલે એવી રીતે હોય તો આપણી તો કંઈ માહિતી છે નહીં. મળી મને જે માહિતી એ મેં રજૂઆત કરી છે. આપણે તો રજૂ કરનાર વ્યક્તિ છીએ, એની અંદર ઉલ્લેખ પણ છે. એટલે ભાઈ આપણને તો ખબર હોય ભાઈ, સોળ અઢાર વીસ બાવીસ અને ચોવીસ. હવે ચોવીસના આંસુ હોય વિદેશમાં, આપણે અહીંયા આપણા આસપાસ જેટલું છે એટલા જ કંઈ ઘોડા નથી, દુનિયાના ઘોડા છે. તો હોય કે ચોવીસે હોય, વીસે હોય, બાવીસે હોય, સોળે હોય, એવું થોડું હોય. એટલે હું જે કંઈ પણ વાત કરું ને એમાં બહુ ચોખવટ કરું છું પહેલાંથી, કે હજી મને ખબર હોય અને ક્યાંકથી માહિતી મળેલી હોય અને મને એમ લાગે કે શેર કરવી છે તો તો અને હું કહું એ આપણે બધાને પાછું સ્વીકારવાનું ન હોય. તમને મજા આવે તો સ્વીકારો, નકર કાંઈ નહીં. અહીંયા ક્યાં કાંઈ એવું ઉલાર ધારો છે. એટલે તમને મજા આવે તો વાત સ્વીકારો, બાકી કાંઈ નહીં. આપણા ઘોડા છે, હાચવો, નીણ નાખો, ખવડાવો, પીવરો અને મજા કરો, હાકો. બીજું આમાં શું હોય? તો <laughs> આવું હાલ મજા આવે. આ સોશિયલ મીડિયા આવ્યો ને ત્યારથી ચર્ચા કરવાનો વ્યાપક વિષય બહુ સરસ રીતે મળ્યો છે. એકાબીજા રીતે આપણે સરસ રીતે સંબોધી શકીએ અને સાચી વાતો હોય તો એ ક્યાંક શેર કરી શકીએ, અને આવી અજાણી વાતો હોય તો એ વાત કરવાના પણ મજા આવે. તો સારું, આવી રીતે કોઈ આપણને સરસ માહિતી આપતું હોય, શીખવાડતું હોય, તમને કોઈને ખબર હોય તો જાણ જાણ કરજો, તો આપણે એમાં વિચારી. હા, લોકો સુધી આપણને તમને ખબર હોય તો કયો, આપણે માહિતી માટે જ બેઠા છીએ, એને સરસ રીતે બંધારણ બનાવી અને આગળ વધારી. તો રાહ જોઉં છું, જવાબ દેજો જે કોઈને ખબર હોય. આનામાંથી વિશેષ સોળ અઢાર વીસ બાવીસ અને ચોવીસ એ સાચું છે ખોટું મને ખબર નથી. સાચું હોય તો મને થોડીક જાણ કરજો. મળીએ નવા વિડીયોમાં. ધન્યવાદ.